સંતોએ હજી જેટલા મહાપુરુષો થઈ ગયા સદગુરુના ચરણે સંતોના ચરણે ચરણે સંતોના ચરણે એવું જ બોલ્યા છે કોઈ બાપુ કોઈને બુડાડ્યા એવો દાખલો નથી જેસર જેવા ને માલદે જેવા ને બાબુ સધીર જેવા હામા મળ્યા હારા ને એને આ દુનિયામાં બાબુ એક નામ ના આપી દીધી આ સંતોની કઈ ભૂમિકા છે ભજન અને ભોજનના જ્યાં ભંડાર ભર્યા છે એવા સંતોની ઉપસ્થિતિમાં જયારે ભાઈઓ બહેનો માતાઓ વડીલો બધા પોતાનો કિંમતી સમય ફાળવી અને હાજરી આપી એ બદલ રામ ડેકરી સગ્રામ બાબુ વતી હું બધાયનો ખૂબ ખૂબ આભાર માનું છું કારણ કે આ બધાના ભાઈકમાં નથી રામ બધાના ભાઈક હોય ને તો બાપુ આ પૈસાવાળા જો પૈસે આ મળતો હોત ને તો આ પૈસા છોકરા ઉભા વાહડા જેવા રખડે એ ન રખડતા હોત તમારા મારા આટું વધવા ન દેત કઈ કારણ કે આ કઈક પ્રભુ કમાણી પડી હોય કઈક ગુરુ મહારાજની દયા હોય કઈક મા બાપની ની હોય ત્યારે જ આ બધું શક્ય બની શકે આ ભાઈક વિના કઈ મળે નહીં ભાઈક વિના નર પાવત નહીં મહાપુરુષો એવું કે છે હું એક દાખલો આપું તમને એક ગામડું ગામ અને એક પૈસાદાર માણા પણ માણા લોભી એના ભાઈ કીધું એ કે આટલા બધા પૈસા છે ભલામણા કઈક વાપરીને કઈક આનંદ કરાય ને કઈક સપતા બપતા ને એટલે એના ભાઈ માને નકર આમ પૈસા તોડે નહીં લોભી માણા એટલે એ કે આ પૈસા તો છે એ કે મરી જવાનું ભલામણા પૈસા પડ્યા રહે કઈક કહે કે હું કરું એ કે સપ્તાહ વખતે બે ને ગામ ધુમાડા બંધ દઈ દે કે હાથ આઠ થી ભલન ગામ હિલોળા કરે એ કે સારું હાલ ને કરી આયોજન એ બધું આયોજન કર્યું કથાકાર ને તારીખ આપી દીધી કંકોત્રી સફાઈ કરી મંડપ નું સાઉન્ડ બધી તૈયારી કરી અને પેલો દી હતો ને એટલે પેલા દી પોથી ની પધરામણી કરવાની હોય એટલે આમ પોથી લઈને આવતા હતા ને હમણાં ઓલા ભડાકા થતા હતા ને

રોજ કથા ચાલુ થાય હવે ના તો પડાય નઈ કથા કરવી નથી બધું માણા આવી ગયા બધી કંકોત્રી સપાઈ ગઈ કથા વાંચવા વાળા મંડપ નો પેલો સાંભળો ને કર્યો સાંભળવાનું મારા ભાઈ માં નહીં હોય હાથ આડતી કે હવે જે થયું ભલે બધા વાપરે ભલે બધા ખાવા પીવા મજા કરે પછી દે બાબુ પોથી પધરામણી મંડપ માંથી પોથી ને ઉપાડીને તારે પાછા એવા ધડા હોય ને ચરણમાં બે ભાગ વિના સંતોની ભૂમિ બાબુ આખી જુદી છે અમરેલી નો મૂળદાસ બાપુ લુવાર નો દીકરો ટાણું અને એક વાવના કાંઠે અને એ દીકરી કુએ પડવા માટે આવે છે જાણીતો દાખલો છે પણ નામ ના હોય ને તો બાપુ બાપુ દુનિયામાં મહેનત કરવી પડે ઝેર આપણે પીવું પડે આપણે કઈક મહેનત કરવી પડે આ બુસટ હોય ને બુસટ એને ઉજળો કરવો હોય ને તો હાબુ જોવે પાણી જોવે ધોકાવો જોવે મહોળવો જોવે અને મેલો એની હાથે થાય મેલો ન કોઈ કરવું પડે આ બંગલો એક કરોડ રૂપિયાનો બંગલો હોય ને તો એને કચરો સાફ સુફ કરવો પડે કરોડ રૂપિયાનો એ સાધુ એમ કેવાય કે માળા કરે છે દીકરી કુએ પડવા આવી અને આમ દીકરી કુએ પડવાની તૈયારી કરે બાપુએ બાવડું ચાલ્યું કે કે બાપુ મને મરવા દો મારે મર્યા સિવાય ઉધાર નથી એ કે પણ શું કામ એ કે બાપુ જીવનમાં મારે એક ભૂલ થઈ ગઈ છે અને હું મોઢું બતાવી એકો એમ નથી પણ કે શું છે વાત કરી તો કઈક રસ્તો નીકળે ને એ કે બાપુ મારા પેટમાં બાળક છે ના બાપ નું નામ લઈ શકું એમ નથી લઉં તો દુનિયા જીવવા દે પણ હું લઈ શકું એમ નથી એટલે મારે મર્યા સિવાય ઉધાર નથી

તો આ દુનિયા છે બાપુ હાથી ની અંબાડીએ ચડાવેલ ક્યારે કતડા ઉપર બિહારે કોઈ ભરોસો નથી રહ્યો ઈ હવારે ખબર પડી કે આ આકુ ગામ તો મુરદાસ બાપુ મુરદાસ બાપુ કરે છે એને તો આવું પાપ કર્યો ઓલો દીકરીનો પેટમાં બાળક છે એ તો મુરદાસ નું છે અને બાપુ આખી દુનિયા એમ મુરદાસ ને એમ કહેવાય કતડા ઉપર બિહારી માથે મુંડન કરી જોડાનો હાર ફેરાવીને બાપુ અમરેલીમાં ફૂલેકું કાઢ્યો

બાસાબે કીધું બાપુ ઘરે નથી કે ક્યાં ગયા કે મોટા મંદિરે અમારે બધા મોટા મોટા સંતો આવ્યા છે મોટા મોટા મહાપુરુષો આવ્યા છે ત્યાં કંઠી બંધાવા ગયા એ કંઠી બંધાવા ગયા એમ કીધું બાપુ મૂળજા માથે હાથ ફાટ્યો કરે તારી ભલી થાય તે મારી કંઠી તોડી નાખી પણ એ કે કાય વાંધો ને મારે એને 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 મળ્યા સિવાય જાવું નથી અને દરબારગઢ થી પોતે એ મોટા મંદિરે જ્યારે આવે પ્રશ્નમાં એક પ્રસંગ બન્યો એક મરેલી બિલાડી પડી છે અને બચડા ઢળવળે છે એ વિચાર કરી અને મરેલી બિલાડીને જોડીમાં નાખી અને મુરદાસ બાપુ આવ્યા ન્યા આખો ડાયરો બધો અહીંયા બેઠો છે બધા અંદર સંતો બેઠા છે સંતો પૂછે છે કે મુરદાસ શું આવ્યો કે બાપુ મારે કાય કામ નહોતું હું તો અહીંથી નીકળ્યો તો અને મેં એવું સાંભળ્યો તો કે બધા મોટા મોટા સંતો આવ્યા છે

એટલે તારું સહક ગયું કે ના બાબુ સહેકું નથી બરોબર છે કે સહેકું નથી હજી મારું ઈ કે મરેલા જીવતા નો થાય અને મરેલા જીવતા નો થાય એમ કીધું ને બાબુ ભ્રકોટીનો મરોડો બદલાણો બાબુ ખરા ખરીના ખેલ હોય ત્યાં ખબર પડે બાકી પીળા પેરીન તો અતારે હાલીન ઢોલી બધીયું નીકળી ગઈ છે એવું હાવ નથી રામ આ તો કોઈ પૂછતું નથી બધું હાલ્યું જાય છે એ કે તમારથી જીવતી ન થાય ને તો લાવો એ કમડળ મારી પાસે એ કમડળ હાથમાં લઈ મુરદાસ બાપુ હાથમાં પાણીની અંજલી ભરી અને ઈશ્વરને અરજ કરે છે હે દેવમંદો દયાળુ હે પરમ કૃપાળુ પરમેશ્વર તન મન ધન તારું ભજન કર્યું હોય હાથે પાતાળમાં ડાખ ન હોય અને કોકના દુખ જો મે મારી માથે લીધા હોય કોકના પાપ મારી માથે લીધા હોય જો આ બિલાડી બેઠી કરજે અને જો બિલાડી બેઠી ન કરીને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો મૂળદાસ નહીં એમ કહીને બાપુ આંજળી સાટી અને બિલાડી હાલતી થઈ ગઈ બાપુ ડાયરેક્ટ દિશા હું થઈ છે જામનગર દરબાર ઇમાં જ બેઠા છે ને એને વિચાર કર્યો કે આને પાપ કર્યું ન હોય મેં કંઠી તોડીને ભૂલ કરી છે અને બાપુ કાટ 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 પગથિયા ઉતરી ગયો બાપુ ચોથા રાસુ રડતો રડતો મુરદાસ બાપુ નીકળી ગયા

કે દુનિયામાં બાબુ છે ને જાનવર ના ઇતિહાસ છે જાનવર ના જવો બાબુ જવું